શિયાળાની શરૂઆતથી લઈ અને શિવરાત્રી સુધી બજારમાં શક્કરિયાનો પાક જોવા મળતો હોય છે. કંદ વર્ગના પાકમાં ચાર મહિનાની ખેતીમાં ખેડૂતો સારી આવક લઈ શકે છે. આજે આપણે માથાસુરના એવા યુવકની વાત કરવી છે જેણે પોતાના પરિવારની સારી મજૂરી મળી રહે તે માટે ચોથા ભાગે ભાડે જમીન રાખી અને ઉત્તમ ખેતી અપનાવી છે. શક્કરિયાની ખેતીમાં યુવકે કેવી રીતે મહેનત કરી છે તેને ચાલો નિહાળીએ કૃષિ વિશ્વમાં. માથાસુરના યુવકે ચોથા ભાગે જમીન રાખીને અપનાવી ખેતી. કંદ પાક શક્કરિયાનું વાવેતર કરી લઈ રહ્યો છે કમાણી. રેતાળ જમીનમાં કેનાલમાં પાણી આવતા વધ્યો ખેતીનો વ્યાપ. પરંપરાગત ખેતીથી કંઈક અલગ કરીને યુવક કરી રહ્યો છે ખેતી. શક્કરિયા, જેને અંગ્રેજીમાં સ્વીટ પોટેટો કહેવાય, શિયાળામાં ઠંડી ચાલુ થઈ અને ત્યાંથી લઈ છેક શિવરાત્રી સુધી બજારમાં શક્કરિયાનો પાક આવે છે. શાકભાજી વર્ગમાં આવતા આ કંદ પાકની ખેતી બહુ ઓછા લોકો કરતા હોય છે, કારણ કે શક્કરિયાનું વાવેતર વેલાથી કરવામાં આવે છે અને ખેડૂતો પાસે બિયારણ તરીકે વેલા બહુ ઓછા હોય છે. આવી ખેતીમાં સાહસિક ખેડૂતો મહેનત કરી લેતા હોય છે. કડી તાલુકાના માથાસુર ગામે ખેડૂતો હવે પરંપરાગત ખેતી છોડી અને નવી ખેતી તરફ વળ્યા છે. માથાસુરમાં પરિવારના સારા ભરણ પોષણ માટે જમીન ન હોવાથી ભાડે જમીન રાખી અને ધરમસિંહ કાળાભાઈ રાવળે ખેતી અપનાવી છે. તેઓ જુદા જુદા પ્લોટ બનાવી અને શક્કરિયાનું વાવેતર કરે છે. આજે શક્કરિયાનો પાક તૈયાર થતા ખેડૂતને સારું ઉત્પાદન મળી રહ્યું છે. વેલાવાળા કંદ વર્ગના પાક શક્કરિયાની સાડા ત્રણ મહિનાની ખેતીમાં ખેડૂતોને વીઘે સિત્તેર હજારથી એક લાખ રૂપિયા સુધીની આવક મળી રહે છે. ધરમસિંહ સક્કરિયા સિવાય બટાટા, ગાજર જેવા કંદ પાકની પણ ખેતી કરી અને સારી કમાણી કરી લે છે.
અમે સક્કરિયાની ખેતી કરીએ છીએ એટલે પહેલાં સક્કરિયા રીતના વાયો હોય તો એક પાડ્યું સક્કરિયાના વેલા રવા દઈએ અને રવા દઈને પછી એને મહિનો દોઢ મહિનો જેવું સાચવીએ, પછી નવું ખેતર થઈ જાય પછી એને સાનિયું ખાતર નાખીને એક ચેરો સારો બનાવીએ અને પછી ઉનાળા પછી ચોમાસામાં એનો વીઘો બનાવી દઈએ અને પછી એમાં એમોનિયા સલ્ફેટ ખાતર નાખીએ, પછી સાનિયું ખાતર નાખીએ, એ રીતના પછી સક્કરિયાનો ખેતી કરી નાખીએ અમે એ રીતના. પછી મજૂર લાવીએ અમે, મજૂર અમારે એક મજૂર દોઢસો રૂપિયામાં પડે અને એ રીતના એક વીઘાના સો સાડા સો હજારના મજૂર પડે અમારે. એ રીતના સક્કરિયાની ખેતી કરીએ અમે સાહેબ. અને આ રહેલો વાવીએ, ઈંડા કરીએ, બટાકાનો, ગાજર, એ રીતના બધું વાવીએ બાજુ બધું.
માથાસુર ગામે ખેતી કરતા યુવક ધરમસિંહ રાવળે પોતાની પાસે જમીન ન હોવાથી ભાડે જમીન રાખીને ખેતી અપનાવી છે. પિતાજી પાસેથી વારસામાં મળેલી આવડતનો ઉપયોગ કરી અને યુવક ખેતી કરી રહ્યો છે. માથાસુરમાં આ વર્ષે ખેડૂતોએ લગભગ ત્રણસો વીઘાથી વધુ જમીનમાં શક્કરિયાનું વાવેતર કર્યું છે. શાકભાજી વર્ગના પાક શક્કરિયાને ગોરાડુ પ્રકારની જમીન વધુ માફક આવે છે. દર વર્ષે શક્કરિયાનો પાક પૂરો થયા પછી નાના કંદને વાવીને કે આગલા વર્ષ માટે વેલાઓને એક ક્યારામાં રોપીને સાચવી રખાય છે. શક્કરિયાના પાકમાં બે વખત ધરું બનાવવું પડે છે. પ્રથમ પાકમાંથી તંદુરસ્ત વેલાઓ પસંદ કરી અને ફરીથી ધરું તૈયાર થાય છે. આ વેલાઓના એક ફૂટના ટુકડાઓનું ધરું તૈયાર કરવામાં આવે છે. એક વીઘામાં આશરે પંદર ઘાસડી જેટલા વેલાનું વાવેતર કરવામાં આવે છે. જમીન તૈયારી વખતે પાયામાં સારી રીતે સડાવી તૈયાર કરેલું કમ્પોસ્ટ ખાતર આપી શકાય. શક્કરિયાનું પાળા બનાવી તેમજ ક્યારા પદ્ધતિમાં વાવેતર થાય છે. આ ધરુમાંથી વેલાઓ વધતા જ્યાં જ્યાં ગાંઠના મૂળ મૂકે ત્યાં શક્કરિયાના કંદ બંધ થાય છે. શાકભાજી વર્ગના કંદ પાક શક્કરિયામાં બહુ ઓછી માવજત કરવાની રહે છે. વાવેતર કરવામાં આવે ત્યારે શરૂઆતમાં નિંદણ નિયંત્રણ પર ધ્યાન આપવું પડે. એકવાર વેલા વધવા માંડે પછી કોઈ તકલીફ નથી પડતી. વેલાનો સારો વિકાસ થાય તે માટે જરૂરિયાત મુજબના ખાતરો પિયત સાથે આપે છે. ચોમાસામાં સમયાંતરે વરસાદ પડે તો પિયતની જરૂર રહેતી નથી. શક્કરિયાના વેલા સાથે લાગેલા કંદ જો ખુલ્લા પડી જાય તો એમાં સડો પડે છે. ચોમાસું પૂરું થયા પછી શક્કરિયાના પાકને ચારથી પાંચ પિયત આપવા પડે છે. શક્કરિયાના વાવેતરથી વેચાણ સુધી ચાર મહિનાની ખેતી ગણાય છે. શક્કરિયાનો પાક પૂરો થયા પછી નીકળતા વેલા પશુઓને ચારામાં ખવડાવી શકાય. શક્કરિયાનો પાલો વેચતા ખેતીના ખર્ચા નીકળી જતા હોય છે. શક્કરિયાના વેલાનો વિકાસ થયા પછી કંદનો વિકાસ ચાલુ થાય છે. સાડા ત્રણ મહિને શક્કરિયાના કંદ તૈયાર થાય છે. ધરમસિંહના ખેતરમાં શક્કરિયાનો પાક નીકળી રહ્યો છે. શક્કરિયાના વેલાને હાથથી કટિંગ કરી લેવામાં આવે છે. એ પછી ટ્રેક્ટરની મદદથી શક્કરિયા ઉપાડવામાં આવે છે. ટ્રેક્ટરથી રાપ ફેરવ્યા પછી માણસોની મદદથી એક એક શક્કરિયા સાફ કરી અને ઢગલા કરવામાં આવે છે. શક્કરિયાનું શોર્ટિંગ, ગ્રેડિંગ કરી અને કોથળા ભરી વેચાણ કરવામાં આવે છે. શક્કરિયા ઉપાડવા માટે મજૂરોની ખાસ જરૂર પડે છે. એક વીઘામાંથી અંદાજિત ત્રણસો મણ જેટલું શક્કરિયાનું ઉત્પાદન આવે છે. એક મણ શક્કરિયાના બસો વીસથી બસો ચાળીસ રૂપિયા સુધીના ભાવ મળી રહે છે. શક્કરિયાની ખેતીમાં અંદાજિત અઢારથી વીસ હજાર રૂપિયાનો ખર્ચ આવે છે. એક વીઘામાંથી શક્કરિયાની ખેતીમાં સિત્તેર હજાર રૂપિયાથી એક લાખ રૂપિયાની આવક મળે છે.
હા, સક્રિય વાવીએ જ્યારે તો સક્કરિયામાં નેદામણ ના થવું જોઈએ. જ્યારે સક્કરિયાના અંદરથી મેં ઠંઠા બહાર આવે તો એને પૂરી દેવામાં આવે માટી વતી, નકર સડો લાગે એને. અને સાહેબ રાતે એને હાચવવા બહુ પડે, ભૂંડ બહુ હેરાન કરે રાતે, ત્રાસ બહુ, ભૂંડોનો બહુ ત્રાસ હોય રાતે. તો જ્યાંથી વાવીએ ત્યારથી જ એને સાચવવા પડે, જ્યાં સુધી નીકાળીએ તો ત્યાં સુધી. અને સક્કરિયાનો ભાવ અત્યારે સાહેબ ચાલે છે બસોથી ચાલીસ, સાઠ, સિત્તેર સુધીનો ભાવ ચાલે છે.
એક વીઘામાંથી વજન કેટલું?
એક એક વીઘામાંથી વજન બસો અઢીસો મણ વજન નીકળે.
માથાસુરના યુવકે પોતાની પાસે જમીન ન હોવાથી ચોથા ભાગે જમીન રાખી ઉત્તમ ખેતી કરી છે. પોતાના પરિવારના સારા ભરણ પોષણ માટે યુવકે કરેલા સાહસથી અનેક ખેડૂતો પ્રેરણા લે છે. મહેસાણાથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.